નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. બ્રિટનમાં આ વખતે 400 પાર. બ્રિટનની લેબર પાર્ટીએ આ વખતે 405 સીટો પર જીત મેળવી છે અને rishi sunak જે બ્રિટનના વડાપ્રધાન હતા તેમને કારમી હાર મળી છે. ઋષિ સુનકને અત્યાર સુધી 100 સીટોની આસપાસ સીટો મળી છે, ત્યારે તેની બાજુ જે લેબર પાર્ટી છે તેને અત્યાર સુધીમાં 405 સીટો મળી ગઈ છે. ઋષિ સુનકે પોતાની હાર સ્વીકાર કરી છે અને વિજેતા જે છે તેમને શુભકામનાઓ પણ આપી છે. બ્રિટનની ચૂંટણીમાં એક્ઝિટ પોલમાં જ કહેવાઈ રહ્યું હતું કે ઋષિ સુનકને આ વખતે હાર મળી શકે છે અને તેમની હરીફ પાર્ટી જે લેબર પાર્ટી છે તે જીતી શકે છે અને ભવ્ય વિજય મેળવી શકે છે. આજે જે રીતે સવારથી જ પરિણામ આવવાની શરૂઆત થઈ છે ત્યારે વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે ઋષિ સુનકની બ્રિટનની આ ચૂંટણીમાં કારમી હાર અને આ વખતે બ્રિટનમાં 400 પાર.